ચાલો, આજે આપણે એક સરસ મજાનો સવાલ તમને પૂછવાનો છે અને સવાલ છે કે એવું શું છે જે જન્મતાની સાથે જ ઉડી જાય છે? જેવું જન્મે તેવું ઉડી જાય. ચલો બોલો, કોને કોને આવડે છે? આગળ ઊંચી કરો એટલે હું તમને પૂછું. બોલો દર્શના.
કબૂતર.
કબૂતર? કબૂતર ના, કબૂતર ના આવે. બોલો પ્રીતિબેન.
પવન.
પવન પણ ના આવે. પવન સતત આવ્યા કરે છે, એ કોઈ દિવસ જન્મતો જ નથી. બોલો વીરજી.
ઘડિયાળ.
ના, ઘડિયાળ પણ ના આવે. બોલો દક્ષા.
કોયલ.
ના, કોયલ પણ ના આવે બેટા. જન્મતાની સાથે જ ઉડી જાય છે. બોલો બેટા.
ચકલી.
ચકલી પણ ના આવે. બોલો દીકરા.
પતંગ.
પતંગ? પતંગ ના આવે. જન્મતાની સાથે જ ઉડી જાય છે. જેવું જન્મે એવું તરત ઉડી જાય. બોલો બેટા.
ધુમાડું.
ધુમાડો. શું આવે?
ધુમાડો.
સરસ, સાચો જવાબ છે, બરાબર.